કપુરાઈ ચોકડી ખાતે દેવાશય ગ્રુપનું વડોદરા લોકો માટે નવું નજરાણું એટલે દેવાશય વેરોનિકા સાઇટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વડોદરાનો વિકાસ વેગવંતો બનાવવા તંત્ર દ્વારા અથાગ મહેનત થઈ રહી છે, ત્યારે વડોદરાના માનીતા અને જાણીતા રિયલ એસ્ટેટ ગ્રુપ દેવાશય ગ્રુપ દ્વારા વડોદરા શહેરના કપુરાઈ ચોકડી ખાતે અદ્યતન સુવિધા સાથે દેવાશય વેરોનિકા સાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અપર મિડલ ક્લાસને પોસાય તેવા ભાવમાં ડુપ્લેક્સ બનાવવાની સ્કીમનું લોન્ચિંગ કરવામાં આવ્યું. રૂપિયા પાંસઠ લાખથી શરૂ થનારા ડુપ્લેક્સમાં અનેક સુવિધા પણ મૂકવામાં આવી છે. દરેક ડુપ્લેક્સ ભૂકંપ જેવી આપદામાં નુકસાન ન થાય તે માટે આરસીસી સ્ટ્રક્ચર ફ્લોરિંગમાં વિટ્રીફાઈડ ટાઇલ્સ, કોપર વાયરિંગ સાથે ક્વોલિટીવાળું ઇલેક્ટ્રિફિકેશન ડિઝાઇન, વોશરૂમ સ્મૂથ પ્લાસ્ટરવાળા પેન્ટ, કિચનમાં ગ્રેનાઇટ કાઉન્ટર તથા સ્ટેનલેસ સ્ટીલના ડોર, વિન્ડો, લેવલ વોલ સહિતના દરવાજા, ખિડકીઓના સ્ટાઇલિશ લુક જેવી સુવિધા ડુપ્લેક્સમાં ઉપલબ્ધ છે. જ્યારે સોસાયટીમાં ક્લબ હાઉસમાં game zone, gymnasium, banquet hall, સોસાયટીમાં આવતાની સાથે જ ભવ્ય એન્ટ્રન્સ ગેટ, કોમન એરિયામાં C C T V surveillance, security cabin, rain water harvesting, street light, E V charging point, underground cabling, video door phone, સોસાયટીમાં કોમન કેમ્પસમાં મ્યુઝિક સિસ્ટમ અત્યાર સુધીમાં સુવિધા સાથે સજ્જ કરી દેવાયા છે. દેવાશય વેરોનિકા દેવાશય ગ્રુપ દ્વારા સ્પેશિયલ ઓફર પણ લોન્ચ કરવામાં આવી છે, જેમાં ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પઝેશન સુધી રહેશે. આ ઓફર ફક્ત પચીસ ફેબ્રુઆરી સુધી જ ઉપલબ્ધ રહેશે.
તો જેગુઆર ફિટિંગથી લઈને વિટ્રીફાઈડ ટાઇલ્સથી લઈને three side open villa, elevation સરસ bungalow plus parking, four wheeler parking, campus, એની પર સૌથી વધારે ભાર અમે લોકોએ આપ્યો છે. તો મારી વડોદરાવાસી જનતાને વિનંતી છે કે એકવાર અવશ્ય અહીંયા પધારો એવી મને નમ્ર અપીલ છે. Thank you.
એટલે દરેક માણસ આખા બધી જ ફરે, પણ છેલ્લે આવે તો એ ઘરે આવે. આ સુંદર, રમણીય, નયનગમ્ય આ મકાન બાંધે છે. ભગવાન આમાં રહેનાર સુખ, શાંતિ ને સમૃદ્ધિથી સભર રહે એ જ મા ગાયત્રીને પ્રાર્થના. આ બહુ સુંદર કામ કર્યું.
દેવાશયના નામથી બે હજાર દસથી કાર્યરત છે. આમ ત્રીસ વર્ષથી જે ભાગીદારો જોડાયેલા છે તે કાર્યરત છે. તો દરેક પોતાની એક એક્સપર્ટીઝ લઈ અને વડોદરાની જનતાને કંઈક આગવું આપી શકે એના માટે આ સોપાન લઈને આવ્યું છે. આ વિસ્તારની સૌથી સારી, વન ઓફ the best એમ્યુનિટીઝવાળી, one of the best એલિવેશનવાળી scheme છે. છતાં પણ આજે અમે એક નવી ઓફર લઈને આવ્યા છે કે ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પઝેશન સુધીને આપવામાં આવશે. તો વડોદરાની જનતાને, વડોદરાના દરેક નાગરિકને એવી અપીલ છે કે એક વખત અવશ્ય વિઝિટ કરો, જેથી કરીને તમને તમારા સપનાનું ઘર અફોર્ડેબલ કિંમતે અને તમારા ફાયદામાં તમને મળી શકે.